નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચાર પર નજર કરીએ તો પીએમએ બંગાળને મોટી ભેટ આપી છે. પંદર હજાર ચારસો કરોડની આ ભેટ આપી છે. કોલકાતામાં દેશની પહેલી અંડર વોટર મેટ્રોની શરૂઆત કરવામાં આવી છે. પીએમ મોદીએ કહ્યું છે, અંડર વોટર મેટ્રોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જ્યારે કે પીએમ મોદીએ કર્યું અંડર વોટર ટનલનું ઉદ્ઘાટન. દેશમાં પહેલીવાર પાણીમાં મેટ્રો ચાલશે, એટલે મેટ્રોમાં ફાઇવજીની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. ત્રણ અંડર વોટર સ્ટેશન સહિત કુલ છ સ્ટેશન હશે. હુગલી નદીની નીચે અંડર વોટર મેટ્રો સોળ પોઈન્ટ છ કિલોમીટર લાંબી છે. પીએમ મોદીએ અંડર વોટર મેટ્રોનું ઉદ્ઘાટન કર્યું છે. કોલકાતામાં દેશની પહેલી અંડર વોટર મેટ્રોની શરૂઆત કરવામાં આવી છે, જેમાં પીએમ મોદીએ પણ સવારી કરી છે. વિદ્યાર્થીઓ સાથે બેસી તેઓએ વાતચીત કરી છે અને મેટ્રો ટ્રેનની સવારી કરી છે. હાલ આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે કે જ્યાં મોટી સંખ્યામાં પીએમ મોદીનું અભિવાદન કરવા માટે પણ લોકો ઉપસ્થિત રહ્યા. કોલકાતા ખાતેના દ્રશ્યો છે. પીએમ મોદીએ અંડર વોટર ટ્રેનનું ઉદ્ઘાટન કર્યું છે. કોલકાતામાં દેશની પહેલી અંડર વોટર મેટ્રો બનાવાઈ છે. ત્રણ અંડર વોટર સ્ટેશન સહિત કુલ છ સ્ટેશન બનાવવામાં આવ્યા છે. તો હવે વાત રાજુલામાં ગરમાયેલા રાજકારણની. અમરેલી રાજુલા ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના કાર્યક્રમને લઈને હવે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નેતા ટીકુ વરુ અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર આમને સામને આવી ગયા છે. અમરીશ ડેર દ્વારા સમર્થકો, કાર્યકરોને સી આર પાટીલના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે અપીલ કરાઈ છે અને બીજી તરફ અમરેલી જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ ટીકુ વરુએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે કોંગ્રેસના કોઈ કાર્યકર્તા ભાજપના કાર્યક્રમમાં હાજરી નહીં આપે.
છ તારીખે સવારે દસ વાગે રાજુલા ખાતે આવવા માટેનો સમય આપ્યો છે. તો રાજુલા, જાફરાબાદ, ખાંભા મત વિસ્તારના કોંગ્રેસ પક્ષના મિત્રો જે આપણી સાથે જોડાયેલા હતા એ બધાને મળવા માટે અને અમુક મિત્રોને જોડાવા માટે હું આમંત્રણ પાઠવી રહ્યો છું. એક પણ પ્રકારનો ફોર્સ કોઈ મિત્રો, કોઈ કાર્યકર્તાઓને નથી, કારણ કે જ્યાં રહ્યા છીએ ત્યાં ખૂબ નજીકના સંબંધોથી અને બધા જ મિત્રોને, કાર્યકર્તાઓને પરસ્પર સ્વતંત્રતા સાથે રહ્યા છીએ. કોઈ મિત્રોને ફોર્સ નથી જોડાવા માટે.
ભાજપનો કાર્યક્રમ છે એમાં આપણે કોઈ જોડાવાનું છે નહીં. કોંગ્રેસ મજબૂત છે, મજબૂત રહેવાની છે અને બે હજાર ચોવીસમાં અમરેલી લોકસભાની બેઠક જીતવાની છે, એટલે આપણે સૌ સાથે મળી અને કોંગ્રેસનું કામ કરવાનું છે.
તો અમરેલી જિલ્લામાં આજે કોંગ્રેસમાં ભૂકંપ સર્જાશે. સી આર પાટીલની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના સભ્યો સહિત અનેક સંગઠનના હોદ્દેદારો કેસરીઓ ધારણ કરી શકે છે. અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ અને પૂર્વ તાલુકા પંચાયત કોંગ્રેસના પ્રમુખ શિવરાજ વેચિયા ભાજપનો ખેસ ધારણ કરશે. અમરેલી જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને અખિલ ભારતીય ઓબીસી સમાજના કાર્યકારી અધ્યક્ષ પ્રભાત કોઠીવાલ કોંગ્રેસને અલવિદા કરી ભાજપમાં જોડાશે. જિલ્લા પંચાયતના સદસ્ય રાણેશ્રીબેન લાખનોત્રા, ચેડી કાછડ, ઉપેન્દ્ર બોરીસાગર સહિતના સભ્યો સહિત અનેક હોદ્દેદારો પણ ભાજપનો ખેસ ધારણ કરશે. તો અમરેલીમાં સાવરકુંડલામાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખનું રાજીનામું, જયદીપ ખુમાણનું કોંગ્રેસમાંથી રાજીનામું. જાબાલ ગામના સરપંચ છે જયદીપ ખુમાણ, કાલે પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાશે. રાહુલ ગાંધીની યાત્રા પહેલા ફરીથી દાહોદ કોંગ્રેસમાં ભડકો જોવા મળ્યો છે. ફતેપુરા તાલુકા કોંગ્રેસ પ્રમુખનું રાજીનામું, તાલુકા કોંગ્રેસ પ્રમુખ મિનેશ તાવિયાડે રાજીનામું ધરી દીધું. દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખને રાજીનામું સોંપ્યું. પાર્ટીમાં અવગણના થતી હોય તેના પગલે રાજીનામું આપ્યું. આવનારા સમયમાં હજી રાજીનામા પડે તેવી શક્યતા છે. તો વડોદરામાં ડભોઈના કોર્પોરેટરને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. હિતેશ ઉર્ફે મોન્ટુ ઠાકોરને ભાજપે સસ્પેન્ડ કર્યા. વિદેશી દારૂના કેસમાં નામ ખુલ્યું હતું. જિલ્લા પ્રમુખ સતીશ પટેલે કાર્યવાહી કરી છે. બે દિવસ પહેલા એસએમસીએ રેડ કરી હતી. કોર્પોરેટર મોન્ટુ ઠાકોરનો વિડીયો દારૂ ઝડપાયો હતો અને જેથી મોન્ટુ ઠાકરને ઝડપી પાડવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં એક હજાર કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ તથા ભૂમિપૂજન કર્યું છે. મુખ્યમંત્રીએ ભુજ ભચાઉ એકલ બામણકા રોડનું ભૂમિપૂજન કર્યું છે. ભચાઉના સીકર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલ કેબિનેટ બેઠકમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે અતિ મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રાજ્ય સરકારે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતને જંત્રીના બસો ટકા લેખે વળતર ચૂકવવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણયને લઈને ધરતીપુત્રોમાં પણ અનેરો ઉત્સાહ છે. બીજી તરફ રૂટ નક્કી કરતી વખતે સ્થાનિક તંત્ર સાથે પરામર્શ કરતા કરવા અંગે પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
ટ્રાન્સમિશન લાઇન કે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન વળતરની અંદર બીજી વાર આપણે વધારો કર્યો છે. સત્તરમાં વધારો કર્યો તો એના પછી એકવીસમાં વધારો કર્યો અને આ વખતે ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી સમયે નુકસાન સામે સરકારની જે પ્રવર્તમાન જંત્રી છે એના દરોમાં બસો ટકા લેખે વળતર ચૂકવાશે. હવે માનો કે કોઈ ખેતર હોય અને લાઈન સીધી હોય અને બાજુમાં કોઈ ગૌચર અથવા તો ખરાબાની જમીન હોય તો એને વળાંક આપી અને ખરાબાની જમીન અથવા તો ગૌચરની અંદરથી પહેલા પસાર કરવી, ભલે ટ્રાન્સમિશન લાઇનનો ખર્ચો વધી જાય, આ પ્રમાણેનો નિર્ણય આપણે કર્યો છે.
પાલનપુરમાં જાણે કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ડામાડોળ થઈ ગઈ છે. નજીવી બાબતમાં જીવલેણ હુમલા થાય છે. તો વાત હવે અન્ય સમાચારો પર નજર કરીએ. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સુરંગ વિસ્તારમાં આવેલી એક કંપનીની બહાર કામદારો વચ્ચે જોરદાર બવાલ થઈ હતી. કામદારોના બે ગ્રુપો વચ્ચે થયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વાત કંઈક એવી છે કે સેલવાસના સુરંગીમાં આવેલી સનાતન ટેક્સટાઇલ કંપનીના ગેટની સામે કામદારોના બે ગ્રુપ સામસામે આવી ગયા હતા. બંને વચ્ચે શરૂઆતમાં બોલાચાલી બાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ઝપાઝપી અને મારામારી થઈ હતી. કામદારો એકબીજા પર તૂટી પડ્યા હતા. કંપનીના લેબર કોન્ટ્રાક્ટરોના બે કામદારો વચ્ચે કોઈ વાતને લઈને વિવાદ થયો હતો અને ત્યારબાદ વાત મારામારી સુધી પહોંચી હતી. ગોધરામાં સામાજિક તત્વો બેફામ બન્યા છે. ગાડી હટાવવા મુદ્દે બોલાચાલી બાદ મારામારી થઈ. ગાડી હટાવી અન્ય ગાડી પાર્ક કરવા મુદ્દે થયેલી શાબ્દિક ટિપ્પણી બાદ ઘર્ષણ થયું. કેટલાક લોકો યુવકને માર માર્યો. લાકડીઓ અને પાઇપ સાથે યુવક પર હુમલો કરવામાં આવ્યો. યુવકને માર મારવા અંગેની સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. પોલીસે વિડીયોના આધારે તપાસ હાથ ધરી છે. તો ભુજ નગરપાલિકાએ વેરા વસૂલાત ઝુંબેશને વેગવંતી બનાવી છે. પાલિકાએ આ વર્ષે અઠ્યાવીસથી ત્રીસ કરોડની વેરા વસૂલાતનો ટાર્ગેટ નક્કી કર્યો છે. ત્યારે ફેબ્રુઆરી મહિના સુધીમાં ચૌદ કરોડ જેટલી રકમની વેરા પેટે વસૂલાત કરી છે. સાથે શહેરમાં રેસિડેન્સ અને કોમર્શિયલ મિલકત ધારકોને બાકી લેણા મુદ્દે નોટિસ આપી વેરો ભરવા માટે અપીલ કરી છે. વેરા વસૂલાતની ઝુંબેશને વેગ આપવા માટે રહેણાંક વિસ્તારોમાં વેરો ન ભરનારના ગટર, પાણી અને લાઇટ કનેક્શન કાપવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. પાલિકાએ તેર જેટલી મિલકતના ગટર, પાણીના કનેક્શન કાપી નાખ્યા છે. નાગરિકો સમયસર વેરો ભરપાઈ નહીં ભરે તો અઢાર ટકાએ વ્યાજ પણ વસૂલવામાં આવશે.
છેલ્લા અઠવાડિયામાં લગભગ તેર જેટલા કનેક્શન કાપેલા છે અને બીજા આગળ પણ કનેક્શન જો જે જે તે જવાબદાર વ્યક્તિ વેરો નહીં ભરપાઈ કરે તો તેના કનેક્શન કાપવામાં આવશે અને જરૂરિયાત જણાય સીલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
વાત રાજકોટની. રાજકોટમાં પાણીની સમસ્યા લઈને માથાકૂટ જોવા મળી. અંબિકા ટાઉનશીપમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. ઉનાળો શરૂ થાય તો પહેલા જ પાણીના પ્રશ્ને લોકો એકઠા થયા. પૂરતું પાણી ન મળતું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આક્રોશ સાથે પાણી આપવા સ્થાનિકોએ માંગ કરી છે.
રાજકોટમાં પાણીના પ્રશ્ન જે છે અત્યારે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલ અત્યારે મોટી સંખ્યામાં લોકો છે.
કોર્પોરેશનનો વેરો ભરીએ છીએ, પાણીની કમ્પ્લેન ત્રણ વર્ષથી આ કરી છે, બિલકુલ પાણી નથી આવતું. રીડિંગ સહિત અમે કોર્પોરેશનમાં આપેલા છે પાણીના બધા રીડિંગ બતાવી સાહેબોને બધાને મળ્યા છે, પાણી આવતું જ નથી. પાણી માટે અમારે કાંઈ કરવું જ પડે એમ છે, હાલ એમ જ નથી. પાણી આપો, બીજી વાત જ નહીં.
પાણી વગર કેવી તકલીફ પડતી હોય છે?
અત્યારે એક એક વ્યક્તિ દીઠ પાંચસો થી છસો રૂપિયાનું પાણી લેવું પડે છે. એ પાણીનો પ્રશ્ન મોટો છે.
આ જે તમારા વિસ્તારમાં ટોટલ કેટલા લોકો રહે છે?
પચીસ થી ત્રીસ હજાર લોકો તો પાણી વિહોણા છે અત્યારે.
ત્રીસ હજાર. ત્રીસ હજાર.
અત્યારે પચીસ થી ત્રીસ હજાર લોકો પાણી વિહોણા છે અને હાઈરાઈઝ એપાર્ટમેન્ટમાં, મોટા મોટા એપાર્ટમેન્ટમાં પાણી ખોલીને એના ટાંકા ભરાઈ જાય છે, ફૂલ ભ્રષ્ટાચાર થાય છે, એની સામે પગલાં લેવામાં નથી આવતા. એ કોઈને એક ટેન્કર આવતું નથી અને નાના એપાર્ટમેન્ટ વાળાને બધાને ડેલીના ત્રણ ત્રણ ટેન્કર આવે છે.
ચોક્કસથી કહી શકાય કે અત્યારે જે છે અંબિકા ટાઉનશીપ વિસ્તારના જે લોકો છે તે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. અત્યારે જો વાત કરવામાં આવે તો આ વિસ્તારમાં પચીસ થી ત્રીસ હજાર જેથી પણ વધુ લોકો રહે છે અને પાણી અપૂરતું આવતું હોવાનો આક્ષેપ સાથે અત્યારે ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
છોટાઉદેપુરના પાવી જેતપુર ખાતે આવેલ સુખી જળાશય યોજનાની નહેરનું બસો પચીસ કરોડના ખર્ચે નવીનીકરણ કરાશે, જેનું ખાતમુહૂર્ત રાજ્યના જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ કર્યું હતું. આ યોજનાથી પાવી જેતપુરના પંદર ગામ, બોડેલીના અઠ્ઠાવન, જાંબુઘોડાના ચોત્રીસ અને હાલોલના પાંચ ગામના ખેડૂતોને લાભ થશે. સુખી ડેમ પાસઠ ટકા ભરાયેલો હોવા છતાં ખેડૂતો સિંચાઈના પાણીથી વંચિત રહેતા હતા, પરંતુ હવે કેનાલનું નવીનીકરણ થતાં ખેડૂતોની સમસ્યાનો હલ આવશે. આ પ્રસંગે મંત્રી કુંવરજી બાવળિયાએ નલ સે જલ યોજનાનો લાભ જલ્દી તમામ વિસ્તારોમાં પહોંચાડશે તેવો દાવો કર્યો હતો.
એવા જે વિસ્તારો છે જ્યાં હજુ આ યોજના પહોંચી નથી, એમાં સો ટકા ગામડાઓને ધ્યાનમાં રાખીને પણ જે વિસ્તારમાં પૂરું કામ થયું હતું એને સો ટકા તરીકે જાહેર કર્યા. સમગ્ર ગુજરાતના બધા જ ગામડાઓ જ્યાં બાકી રહ્યા છે આવા ગામડાઓ, એની અંદર વહેલી તકે આ યોજના સાકાર થાય એના માટેનું પણ અમારું પ્લાનિંગ છે, આયોજન છે. અને જ્યાં નથી પહોંચ્યું એનું સર્વે કરાવીને વહેલી તકે એ ગામડાઓ સુધી પાણી પહોંચે, મળે એ માટે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈનું એક લક્ષ્ય છે એ સિદ્ધ થશે, એમાં કોઈ શંકા નથી.
છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સુખી જળાશય યોજનામાંથી છોટાઉદેપુર જિલ્લાના બોડેલી, જાંબુઘોડા તાલુકાના ત્રણસો ને પિસ્તાલીસ જેટલા ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી મળે છે, પરંતુ સુડતાલીસ વર્ષ પહેલાં આ કેનાલનું નિર્માણ થયું હતું. કેટલીક જગ્યાએ કેનાલોના સાયફન તૂટેલા, જેથી કરીને મોટા પ્રમાણમાં પાણીનો વેડફાટ થતો હતો.
તો
બેઠક પર કોંગ્રેસના ઉમેદવારની જીત થાય.
Welcome back. તો કોંગ્રેસ પાર્ટીને વધુ મળી શકે છે એક મોટો ઝટકો. વધુ એક ધારાસભ્ય કોંગ્રેસનો હાથ છોડશે. સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે માણાવદર ધારાસભ્ય અરવિંદ લાડાણી ગમે તે સમયે રાજીનામું આપી શકે છે. ભાજપ અરવિંદ લાડાણીના સતત સંપર્કમાં છે. રાહુલ ગાંધી યાત્રા પ્રથમ દિવસે આપશે રાજીનામું. ત્યારે જવાહર ચાવડાને હરાવી તેઓ વિધાનસભા પહોંચ્યા હતા, પરંતુ હવે તેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જઈ શકે છે, એટલે કે કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે, કારણ કે ભાજપ તેમના સતત સંપર્કમાં છે. તમારી સાથે હાલ સંવાદદાતા પ્રણવ જોડાઈ ચુક્યા છે, જેમની પાસેથી વિગતો જાણીશું. પ્રણવ, ફરી એકવાર કોંગ્રેસને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે.
મિત્તલ, એ ચોક્કસ માની શકાય કે કોંગ્રેસ પાર્ટીના એક પછી એક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો હોય કે દિગ્ગજ નેતાઓ છે, તે કોંગ્રેસ પાર્ટીનો હાથ છે તે છોડી રહ્યા છે, કોંગ્રેસ પાર્ટીને રામ રામ કહી રહ્યા છે. ત્યારે વધુ એક નામ બહાર આવી રહ્યું છે, એ નામ છે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી. તેઓ પ્રથમ વખત જ ધારાસભ્ય બન્યા છે. જવાહર ચાવડા જેવા દિગ્ગજ નેતા જે પહેલા કોંગ્રેસ પાર્ટીમાં હતા, ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, તેઓ મંત્રી પણ બને છે અને તેઓને જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ટિકિટ પણ આપે છે. ત્યારબાદ જ્યારે બે હજાર બાવીસમાં ઇલેક્શન થાય છે તે સમયે માણાવદરની બેઠક ઉપર અરવિંદ લાડાણી વર્સિસ જે જવાહર ચાવડા ચાલતું હોય છે, જવાહર ચાવડાને હરાવી અરવિંદ લાડાણી ત્યાંથી જીતે છે. એટલે જે માત્ર સત્તર બેઠકો જે કોંગ્રેસ પાર્ટી જીતે છે સમગ્ર ગુજરાતની અંદરથી, તેમાં અરવિંદ લાડાણી પણ જીતે છે. ત્યારે અરવિંદ લાડાણીની મહત્વની વાત એ છે કે પાટીદાર સમાજમાંથી એ વ્યક્તિ આવે છે અને જે રીતે માહિતી મળી રહી છે રાજકીય સૂત્રો પાસેથી તે પ્રકારે વધુ એક ધારાસભ્ય તરીકે અરવિંદ લાડાણીનું નામ છે તે હવે આવી રહ્યું છે કે અરવિંદ લાડાણી ગમે તે સમયે કોંગ્રેસ પાર્ટી છોડી શકે છે. સત્તાવાર રીતે અરવિંદ લાડાણી કંઈ પણ પ્રકારનું કહેવા માટે તેઓ ઇનકાર કરી રહ્યા છે, આ તેઓ કોઈ સ્પષ્ટતા નથી થઈ રહી, પરંતુ ચોક્કસ એ માની શકાય કે જે રીતે ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે, એક પછી એક જે નેતાઓ છે એમાં પણ દિગ્ગજ નેતા તરીકે અર્જુન મોઢવાડિયા પણ જ્યારે કોંગ્રેસ પાર્ટી છોડતા હોય ત્યારે ચોક્કસ પણ માની શકાય કે અનેક નેતાઓની ઇફેક્ટ છે આ તે પણ અહીં જોવા મળશે. અને ચોક્કસ એ મનાય કે જે રીતે નેતાઓ એક પછી એક છોડી રહ્યા છે એમાં વધુ એક ધારાસભ્ય પહેલાં ચિરાગ પટેલ જાય છે, ત્યારબાદ સીજે ચાવડા જાય છે, પછી ત્યારબાદ અર્જુન મોઢવાડિયા જાય છે, ત્યારે વધુ એક ધારાસભ્ય એ અરવિંદ લાડાણીનું નામ બહાર આવી રહ્યું છે. ભાજપના તેઓ સંપર્કમાં છે, માત્ર હવે તારીખો બાકી છે તે પ્રકારની માહિતી મળી રહી છે કે ગમે તે તારીખે જોડાઈ શકે છે. એમાં મુખ્યત્વે જે માનવામાં આવી રહ્યું છે એ છે કે આવનારી રાહુલ ગાંધીની જે યાત્રા ગુજરાતમાં આવી રહી છે, ભારત જોડો ન્યાય યાત્રા આવતીકાલથી શરૂ થવાનું છે, એટલે આવનારા એક બે દિવસમાં સાત અથવા આઠ આ બેમાંથી કોઈ એક તારીખ એવી હશે કે જે તારીખની અંદર કદાચ અરવિંદ લાડાણી છે તે રાજીનામું વિધાનસભા અધ્યક્ષને સોંપી શકે છે. હાલ ચોક્કસ એ કહીશ કે અરવિંદ લાડાણી તરફથી કોઈ સત્તાવાર વાત આ કરવામાં નથી આવી, પરંતુ જે સૂત્રો છે તે માહિતી આપી રહ્યા છે કે સંપર્ક ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે અરવિંદ લાડાણી સાથેના સંપર્કમાં છે, તેઓની સાથે ચર્ચાઓ ચાલી રહી છે. હવે કઈ ચર્ચાનો અંત આવે છે અને ચર્ચામાં કયું નિરાકરણ લાવે છે ત્યારબાદ આખું પિક્ચર છે તે ક્લિયર થશે. પરંતુ ચોક્કસ ગુજરાતની રાજનીતિમાં એક પછી એક કોંગ્રેસને ઝટકા ચોક્કસ મળી રહ્યા છે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. કોંગ્રેસ પોતાને સ્ટેબલ કરવા માટે, પોતાને સ્ટ્રેન્થન કરવા માટે સતત પ્રયાસ કરી રહી છે. બે હજાર બાવીસના પરિણામો હોય, ત્યારબાદના પણ અનેક પરિણામો આવ્યા, તેમાં કોંગ્રેસ પાર્ટીને કારમી હાર થઈ છે. ત્યારે લોકસભા ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે, ખુદ રાહુલ ગાંધી કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ અધ્યક્ષ ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા હોય, એની એ ન્યાય યાત્રા છે તે અહીં પહોંચી રહી હોય, એની પહેલાં જ કોંગ્રેસના જ જે નેતાઓ છે તે પાર્ટી છોડી રહ્યા છે, તે એક સૌથી મોટો સવાલ કોંગ્રેસ પાર્ટી માટે છે. કોંગ્રેસ પાર્ટી માટે ચોક્કસ આ મનોમંથનનો વિષય બની ગયો છે કે એક પછી એક નેતાઓ કેમ પાર્ટી છોડી રહ્યા છે, ક્યાં નેતૃત્વની કમી જોવા મળી રહી છે, તેના કારણે આ નેતાઓ છે આજે એક પછી એક કોંગ્રેસને રામ રામ કહી રહ્યા છે.
બિલકુલ પ્રણવ, આભાર માહિતી બદલ. તો એક બાદ એક નેતા, એક બાદ એક ધારાસભ્ય કોંગ્રેસને રામ રામ કહી રહ્યા છે, પાર્ટી છોડી રહ્યા છે. તો વાત હવે મહાશિવરાત્રીના મેળાની. જીવને શિવ સાથે મેળવવાનો અવસર એટલે ભવનાથનો મેળો. ભવનાથમાં ચાલી રહેલા મહાશિવરાત્રીના મેળામાં અસંખ્ય ભાવિક ભક્તોની ભીડ ઉમટી પડી છે. મહાવદ નોમના દિવસે ભગવાન ભવનાથના મંદિરો પર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવી અને આ ધ્વજારોહણ બાદ જ શરૂ થયો મહાશિવરાત્રીનો મેળો. આ સમયે નાગા સાધુઓએ હાથી પર સવારી કરી શંખ ધ્વનિ કરતા કરતા અનેકવિધ વાદ્યો વગાડતા મહાદેવનો જયકારો કરતા જોવા મળ્યા. મહાશિવરાત્રીના મેળામાં અસંખ્ય ભક્તોને લઈને પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રીતે ગોઠવાયો છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.